રાજસ્થાનથી ગુજરાતમાં હવે bharat jodo nyay yatra પ્રવેશ કરી ચૂકી છે. રાહુલ ગાંધીનો આજે ગુજરાત પ્રવાસનો બીજો દિવસ. દાહોદમાં અત્યારે ગુજરાત તકની ટીમ ઉપસ્થિત છે, જ્યાંની તસવીરો હું આપને બતાવવા માંગીશ કે અહીં આદિવાસી કોસ્ચ્યુમમાં તમામ લોકો સજ્જ છે અને રાહુલ ગાંધીને welcome કરવા માટે તૈયાર છે. આપ જોઈ શકો છો, ધારાસભ્ય હોય કે પછી દિગ્ગજ નેતા જ કેમ ના હોય, ચંદ્રિકાબેન બારિયા તમને ફ્રેમમાં પણ દેખાતા હશે, ગરબે ઝૂમી રહ્યા છે તેઓ. અને આવી જ રીતે ખાસ ગરબા કરતા કરતા રાહુલ ગાંધીનું સ્વાગત પણ કરવામાં આવશે અને તમામ કાર્યકરો કાર્યકરોથી લઈને જનતાઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને અહીં બીજા જે બેનર્સ છે નારી ન્યાય યાત્રાના છે એ પણ જોવા મળી રહ્યા છે, કારણ કે આજે ખાસ મહિલા દિવસ છે અને એટલા માટે જ આ ઉજવણી પણ ખાસ થઈ રહી છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, અહીં આમ આ જોઈ શકો છો, નારા નારી ન્યાય યાત્રા હૈ, હમ ન્યાય કા હક મિલને તક. મહિલા કોંગ્રેસ ની આખી ટીમ છે એ એવી રીતે સજ્જ થઈ ચૂકી છે. આજે મહિલા દિવસની ઉજવણી ખાસ અંદાજમાં તમે પણ કરી રહ્યા છો, શું લાગે છે, કેટલી ખુશી?
બહુ ખુશી, બહુ ખુશી. રાહુલજી આવે, બહુ ખુશી.
અચ્છા, શું લાગે છે, અસર થશે આ ન્યાય યાત્રાની?
બહુ જ મજા આવી.
બહુ જ મજા આવી. ઓકે, બહુ મજા આવી. ખાસ આપ જોઈ શકો છો કે તમામ જે આ જે આખો વિસ્તાર છે આદિવાસી બેલ્ટ વિસ્તાર છે અને એટલા માટે જ તેઓ તેમના ટ્રેડિશનલ ડ્રેસમાં જોવા મળી રહ્યા છે. આ સ્પેશિયલ કોસ્ચ્યુમ છે, અહીં આપ જોઈ શકો છો તેમના હાથમાં છો હાથમાં છે. અહીં કેમ આવ્યા છો બેન? શું છે આજે? તમે કેમ આવ્યા છો આજે?
આજે રાહુલ ગાંધી આવે છે ને એટલે અમે રેલીમાં જોડાવા આવ્યા છે.
અચ્છા, રાહુલ ગાંધીજી આવે છે એવું ખબર છે તમને?
હા હા હા.
ઓકે, અને બીજું શું લાગે છે, આ કેમ યાત્રા કાઢી રહ્યા છે રાહુલ ગાંધી?
એ ભારત જોડો યાત્રામાં અમારે જોડાવું છે ને એટલે.
અચ્છા, શા માટે આવી રહ્યા છે તેઓ?
એ આપણે પબ્લિક માટે.
પબ્લિક માટે.
હા,
શું કરવાના છે, શું લઈને આવ્યા છે
એ ખબર નહીં પડે.
એ ખબર નથી? કેમ આવ્યા છે ખબર નથી?
ના.
બસ એમને તમે આયા. અચ્છા, તમે કેમ આયા છો અહીંયા?
ચૂંટણી માટે.
અમે આયા છે, અમે ગરીબ છે એટલે આયા છે. અમે સાહેબ, મોદી સરકાર કઈ છે, અમારા ગરીબને દેખતા જ નથી હો.
હા,
અને રાહુલ સર ગરીબને દેખે છે હો. મોંઘવારી અમે મોદીએ પાર બગાડી આલ્યું હો, એટલે અમારે અમારું શોષવું પડે ને એમ. આ સરકાર ઊંધી છે મોદીની એમ.
અચ્છા, શું લાગે છે, કેમ તમે આવું કહી રહ્યા છો સરકાર વિશે? અહીંયા રાહુલ ગાંધી,
પણ અમારે ગરીબ બાજુ અમારા ઘર મકાન કઈ કાસા જ છે, અમે મજૂરી જ કરી રહ્યા આખા જિંદગી. અમારા ડાહા ડાહા મજૂરી કરી રહ્યા ને અમે બી જીન મજૂરી કરી રહ્યા છે એમ.
તો આ લાગે છે કે રાહુલ ગાંધી અહીંયા આવશે અને જો એ આવે છે સત્તામાં તો તમને ઘર અપાવી દેશે? રાહુલ ગાંધી અહીંયા આવશે તો તમને ઘર અપાવી દેશે એવું લાગે છે?
હા, તો કોઈને કઈ કરે જ ખરા જ ને.
શું કરશે? શું અપેક્ષાઓ છે?
એ અમારી કે અમારું ઘર કે પાણી કે અમારે પાણીની સુવિધા બી નથી કઈ.
અચ્છા,
હો, અને ડુંગરામાં અમારે પાકે બી નહીં એમ, ને કેનાલ કી કઈ જ નથી અમારે એમ. તો અમારે આખી જિંદગી મજૂરી જ કરવાની હોય છે એમ.
એટલા માટે અહીં આવ્યા છો?
હા, આ મોદી મોટા મોટા ને દેખે, મોટા ઘર વાળાને દેખે, કંપનીઓ વાળાને દેખે, પણ અમારું કોઈ દેખે જ નથી ગરીબનું.
અચ્છા, તો લાગે છે ગરીબનું રાહુલ ગાંધી જોશે?
એમ. હા, તે સોનિયા ગાંધી કરે જ ને, રાહુલભાઈ કરવાના જ છે ને.
સોનિયા ગાંધી કરશે?
હા, સો એ સો ટકા.
અચ્છા, તમે બેન અહીંયા કેમ આવ્યા છો?
અમે રાહુલભાઈ ને ફાળવા આવ્યા છે.
અચ્છા, હાથમાં શું છે એ બતાવો.
આ રાહુલ ગાંધી નું પોસ્ટર છે.
અચ્છા, ન્યાય યાત્રામાં રાહુલ ગાંધી જો તમને મળે તો શું કહેશો તમે?
અમે એવું કહું છું, અમારી સરકાર આવી જોઈએ રાહુલ ગાંધીની. અમે મજૂરી કરી કરીને થાકી રહ્યા અને બહુ મોંઘવારી થઈ ગઈ.
બરાબર. બીજી શું અપેક્ષા છે? શું અહીંના લોકો બરાબર કામ નથી?
બિચારીને ઘર બી નથી, ઝૂંપડું જ છે.
અમારે ઝૂંપડું બી નથી અને હમણાં પાણીની કેવી તકલીફ પડી, ખાડલી માટલા મેલીને આયા ઘેર.
અચ્છા, ઘર પણ નથી. તો રાહુલ ગાંધી તમને ઘર અપાવશે?
ઘર અપાવે છે ને, આવશે તો જ અપાવશે ને.
અચ્છા, તો આ વખતે
આશા છે ઘર અપાવે એટલી આશા છે રાહુલ પર અમારે એમ. મોદી મોટે મોટી કંપનીઓ લાવે, ઉલટી જમીન ખરીદી રહ્યો, અમને કઈ હાલે છે? હે, અમારે શું કરવાનું?
તમને શું કહેશો ન્યાય યાત્રા પર? તમે અહીં ન્યાય યાત્રામાં આવ્યા છો માસી? ક્યાંથી છો તમે? દાહોદ?
ના, અમે ગરબાડેથી.
અચ્છા, અહીં ન્યાય યાત્રામાં આવ્યા છો, શું લાગે છે?
અમને સારું લાગે છે, કેમ કે રાહુલભાઈ આવે છે તો આમ આપણે થોડું કઈ ખુશ લઈને આવે.
તમે શું કહેશો, રાહુલ ગાંધી આવી રહ્યા છે, ન્યાય યાત્રામાં કેટલો ન્યાય મળશે?
આ સરકાર અત્યારના ડગી ગઈ છે. અત્યારે એને ભ્રષ્ટ આ એટલું બીક લાગી ગઈ છે કે આ રાહુલજીની ન્યાય યાત્રાથી ડરી રહી છે અને રાહુલજીની લોકચાહના બઢી રહી છે. અત્યારના તમે ખુદ જોઈ શકો છો કે અત્યારના રાહુલજીને મળવા માટે કેટલા સ્ટોપે, કેટલા પોઈન્ટ ઉપર કેટલા પોઈન્ટ ઉપર પબ્લિક ઊભી છે. લોકચાહનાના હિસાબે કેટલા લોકો એને મળવા ઉત્તેજના વધી રહી છે. કારણ કે આ સરકાર અત્યારના શિક્ષણમાં, ભ્રષ્ટાચારમાં, બલાત્કારમાં, બધી રીતે, અને અત્યારના જો કે આ સરકારથી ડરીને એ અમારા એમએલએ પણ ખરીદી રહી છે.
પર એમએલએ જાય છે એટલા માટે છે ને, એમનું મન પણ ડગમગાય છે એટલા માટે એમએલએ જાય છે.
એને ખરીદવાની અત્યારના ચાહના છે.
અચ્છા,
પોતે અત્યારના દર ઇલેક્શન વખતે દર ઇલેક્શન વખતે તે અમારા એમએલએ ખરીદે છે. કોર્પોરેશનની ચૂંટણી વખતે મહાનગરપાલિકાના લોકો આગળથી ફોર્મ ખેંચાવે છે.
તો એમએલએ કોંગ્રેસ માટે લોયલ કેમ નથી? કેમ એવું લાગે છે?
કોંગ્રેસ માટે પરફેક્ટ જ હોય છે, પણ તેને ક્યાંક ને ક્યાંક એ લોકોને દબાવણી કરી એટલા બધા પરેશાન કરી અને એ લોકોને લે છે. એ લોકો ખુદ કોઈ જવા રાજી નથી હોતા. જેમ કે જામનગરના અમારા ગયા છે, એના મૂળુભાઈ ગયા છે, પણ એને પણ એવી જ રીતે લીધેલા છે કે એને એની રીતે ક્યાંય પણ નાની મોટી પોઈન્ટમાં કે તમે અમારી સાથે જોડાશો તો તમને આ રીતે આ કરીશું, જે કે અમારા એમએલએ કોઈ ખુદ જવા રાજી નથી. પણ અત્યારના અમને લાગે છે કે કોંગ્રેસ યુક્ત ભાજપ થઈ રહી છે. કોંગ્રેસ ભાજપ, કોંગ્રેસ ભ્રષ્ટાચાર.
હા,
કોંગ્રેસને જે અત્યારના કહે છે કે કોંગ્રેસ ભ્રષ્ટાચાર, અત્યારે સરકારમાં તે બેઠા છે, તે કોંગ્રેસને ભ્રષ્ટાચાર કેમ કહી શકે? તે
તો પછી મોઢવાડિયાને જવાની જરૂર કેમ પડી બેન? આ સવાલ ઉપર હું એ પૂછીશ.
એનો પણ એ પોઈન્ટ છે કે એને પણ કઈ જગ્યાએ નહીં તો એ અત્યાર સુધીમાં કોંગ્રેસ એને ઘણું આપેલું છે,
પાયાના કાર્યકર્તા હતા, ત્યાંથી નેતા, આટલા દિગ્ગજ નેતા થયા, બધું આપ્યું છે, પદ આપ્યું, માન આપ્યું, તોય એમને જવાની જરૂર પડી?
પણ ક્યાંક એની કંઈક હશે ને માઇનર મિસ્ટેક હશે એના માટે તેને લઈ ગયા. અમે સ્વીકારીએ છીએ કે અત્યારના પણ સારું છે, અમારા જે જાય છે તો એના માટે અમારા નવા પણ કાર્યકરો તૈયાર થાય છે ને, અને સ્વચ્છ સ્વચ્છ કોંગ્રેસ ઊભી થઈ છે. જે જેટલું કરશે પણ કોંગ્રેસ જે નાબૂદ કરવા બેઠા છે, કોંગ્રેસ જડમૂળમાંથી નાબૂદ થઈ શકે એમ જ નથી.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા. તો બસ આવો જ માહોલ અત્યારે gujarat tak આપના સુધી પહોંચાડી રહ્યું છે. આ તમામ દ્રશ્યો જે અત્યારે gujarat tak પર આપ નિહાળી રહ્યા છો, મોટી સંખ્યામાં લોકો હાલ અહીં રાહુલ ગાંધીને વધાવવા માટે ઉપસ્થિત થઈ ચૂક્યા છે. કેમેરા પર્સન દીક્ષા યાદવ સાથે saumya singh, દાહોદ, gujarat tak.